છોટાઉદેપુર જિલ્લામાં વહીવટી તંત્રની બેદરકારી, ખૂબ મોટી બેદરકારી સામે આવી છે. ત્યારે એક સંસ્થાના પ્રિમાઇસીસમાં વહીવટી તંત્ર દ્વારા એક તકતી લાગે છે, જે તકતી છે એ જગ્યા ઉપર બોડેલી હાલોલ રોડ પર આવેલા જલારામ મંદિરની પ્રિમાઇસીસમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં સંસ્થા દ્વારા બનાવેલા શૌચાલય ઉપર એક તકતી લાગે છે, પંદરમું નાણાં પંચ દસ ટકા જિલ્લા કક્ષા વર્ષ બે હજાર એકવીસ એકવીસ. પરંતુ આ શૌચાલય બન્યું છે બે હજાર બાવીસ ત્રેવીસમાં અને એની તકતી લાગે છે બે હજાર પચીસમાં. ત્યારે આજે બપોરે મીડિયા સમક્ષ જલારામ મંદિરના ટ્રસ્ટના પ્રમુખ એવા દિલુભાઈ ઠક્કરે મીડિયા બાઇટ કરતા આ વાત સામે આવી અને આ વાત સામે આવતા જ જે વહીવટી તંત્ર છે એના દ્વારા આ તકતીને ઉખેડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે અત્યારે સાત સાડા સાતના ગાળામાં આ તકતી ઉખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે સંસ્થાના જાગૃત એવા વહીવટદારોએ એ શખ્સોને પકડી એમને પૂછપરછ કરતા એમને કહ્યું છે કે અમને આ તકતી ઉખેડવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે વાત કરીશું ધીરુભાઈ ઠક્કર સાથે કે ધીરુભાઈ ઠક્કર, આ વસ્તુ શું છે, શું કેસ બન્યો છે, આ બાબત શું છે એ તમે અમારા દર્શકોને જણાવશો.
આમાં સંજયભાઈ, બે હજાર ચોવીસ પચીસથી હું આ સંસ્થાનો પ્રમુખ છું. આ સંસ્થા ચેરિટી કમિશનર શ્રીના રેકર્ડ પર રજીસ્ટર થયેલી સંસ્થા છે. મારા પ્રમુખ બન્યા પછી આ સંસ્થામાં માત્ર ને માત્ર જલા ભક્તોએ ફૂલ નહીં ને ફૂલની પાંખડી યથાશક્તિ યથા ભક્તિથી ડોનેશન આપ્યું છે અને આ સંસ્થાનો વહીવટ પરમ પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી ઓટોમેટિક થાય છે. અમે ક્યારે આ સંસ્થામાં મારા વહીવટ દરમિયાન ક્યારે પણ એક રૂપિયો પણ સરકારશ્રીનો લીધો નથી અને લેવો પણ નથી. ત્યારે આશ્ચર્ય સાથે ગઈકાલે હું આઉટ ઓફ સ્ટેશન હતો, સૌરાષ્ટ્ર ખાતે હતો, તો મારા ટ્રસ્ટી મંડળના વરિષ્ઠ ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ ઠક્કરનો મને મેસેજ આવ્યો કે આપણા સંસ્થાના ટોયલેટ ઉપર એક તકતી લગાવવામાં આવી છે, એનો મેં તમને ફોટો મોકલ્યો છે. મને આશ્ચર્ય થયું એ ફોટો જોઈને. હું તાત્કાલિક મારો પ્રોગ્રામ ટૂંકાવીને સવારે, આજે સવારે એટલે આજે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ હું સાડા પાંચ વાગે બોડેલી ખાતે આવી ગયો. આપનો હું સંપર્ક કર્યો, આપને આ રૂબરૂમાં બતાવી વાત. હવે સવિસ્તર હું તમને આ વાત સમજાવું તો આ તકતી પર લખેલું છે પંદરમું નાણાં પંચ દસ ટકા જિલ્લા કક્ષા વર્ષ બે હજાર વીસ એકવીસ ની આ તકતી છે. બોડેલીના જલારામ મંદિર પાસે જાહેર શૌચાલયનું કામ. આ જાહેર શૌચાલય કઈ રીતે કહી શકાય? જાહેર શૌચાલય આ બિલકુલ નથી. આ એક સંસ્થાએ લોકફાળાથી બનાવેલું આ ટોયલેટ છે, આ શૌચાલય છે, અદ્યતન છે.
અમે આ સંસ્થામાં ક્યારેય સરકારશ્રીનો પૈસો લીધો નથી અને લેવાના પણ નથી. અમને જલા ભક્તો બે ફાર્મ આપે છે. મને આશ્ચર્ય થાય છે કે અહીંયા વીસ એકવીસની તકતી છે. આ બિલ્ડિંગનું કાર્ય થયેલું છે બાવીસ ત્રેવીસમાં, તે પણ લોકફાળાથી. અમારા પૂર્વગામી જે લોકો વહીવટદારો હતા એ લોકોએ અહીંયા ડાયરા કરેલા લોક સાહિત્ય કલાકારના. એ ડાયરા દરમિયાન જે કંઈ ઇન્કમ થઈ એનો અમે ખર્ચ કર્યો. તે વખતે અમે હતા નહીં. અને જ્યારે અમારી ઉપસ્થિતિમાં, અમારા વહીવટમાં જ્યારે આ તકતી લાગતી હોય તો અમે આ વસ્તુ સ્વીકારી ના શકીએ. બે હજાર વીસ એકવીસની વાત છે. આ તકતી ઉપર આ બિલ્ડિંગ બન્યું છે બે હજાર બાવીસ ત્રેવીસમાં, એની તકતી લાગે છે બે હજાર પચીસમાં. આ રહસ્યમય ઘટના, રહસ્યમય જે સમયનો તફાવત, આ બધું એક આશ્ચર્ય આપણામાં ઉપજે એવી બધી વાતો છે. અને એક ધાર્મિક સંસ્થાનો જો આવી રીતે દુરુપયોગ વહીવટતંત્ર દ્વારા થતો હોય તો અમને ખરેખર કયા શબ્દોમાં નવાજવા આ લોકોને. જે એજન્સી હશે તે, જે શખ્સો હશે તે, અમારી જાણ બહાર જો આ તકતી મારતા હોય. અને હમણાં આશ્ચર્યની અને દુઃખદ વાત તો એ છે કે સવા સાત, સાત ને વીસે બે છોકરાઓ આવે છે હમણાં જ અને આ તકતી તોડવાનો પ્રયત્ન કરે છે, તકતી કાઢી નાખવાનો હથોડી હથોડી અને છીણીથી. એમને પણ અમે રંગેહાથ પકડ્યા, એમનો પણ એમણે વિડીયો લીધો, એની ફોટોગ્રાફી કરી. તો આ બધું શું છે? એટલે ભય, ભૂખ, ભ્રષ્ટાચાર મુક્ત શાસનમાં એક આ દેવસ્થાનને જો ટાર્ગેટ બનાવીને જો આ રીતના વહીવટ થતા હોય વહીવટતંત્ર દ્વારા, તો હું તો નામદાર કલેક્ટરશ્રીને અને નામદાર જિલ્લા વિકાસ અધિકારીશ્રીને નમ્ર વિનંતી છે કે આ બાબતે યોગ્ય અને ન્યાયિક તપાસ થવી જોઈએ. આ શરમજનક વાત છે કે દેવસ્થાનને જો તમે ટાર્ગેટ કરતા હોય જે લોકો, એ ખરેખર ચલાવી ના લેવાય. અને આ સંસ્થામાં જે કંઈ કાર્ય થાય છે એ જલા ભક્તો ફાળો આપે છે, બે ફાર્મ ફાળો આપે છે. અમારે સરકારશ્રીનો એક રૂપિયો પણ જોઈતો નથી, લેવા પણ નથી માંગતા, પરંતુ અમને દુઃખ થાય એવું છે કાર્ય કે બે હજાર વીસ એકવીસની આ તકતી છે કાર્યની, બે હજાર પચીસમાં લગાવવામાં આવે છે અને આ બનાવેલું છે બાવીસ ત્રેવીસમાં. આ તપાસનો વિષય છે, કંઈક નવું નીકળશે એવું મારું માનવું છે. Thank you very much. Dilubhai Thakkar ના જય જલારામ.
બે હજાર બાવીસ ત્રેવીસમાં બનેલી બિલ્ડિંગ ઉપર બનેલા સ્ટ્રક્ચર ઉપર બે હજાર વીસ એકવીસની તકતી બે હજાર પચીસના વર્ષમાં લાગે છે. વહીવટી તંત્રની ઘોર બેદરકારી છે. શું આવી તકતીઓ બોડેલીના કેટલી જગ્યાએ લાગી હશે એ તપાસનો વિષય છે. ત્યારે વહીવટી તંત્ર આની ન્યાયિક તપાસ કરે, નિષ્પક્ષ તપાસ કરે અને સત્ય બહાર લાવે એવું લોહાણા સમાજના અગ્રણીઓનું કહેવું છે. Lok Darpan news network, Sanjaysinh Rana.